વડીયાના ઢૂંઢીયા પીપળીયા ગામે વૃદ્ધ ખેડૂત દંપતીની હત્યા મામલો લોકો ભારે રોષ ફેલાયો. ગુજરાત સરકારના પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ઢૂંઢિયા પીપળિયા પહોંચ્યા. પરેશ ધાનાણીએ મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી દુઃખ વ્યક્ત કર્યું. લૂંટ કરનારના ઈરાદે કરપીણ હત્યા કરાઈ હોવાથી આ શંકાથી લોકો અરેરાટી વ્યાપી. કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળે, ગુંડાઓને, લૂંટારાઓને, ચોરોને પોલીસનો ભય ન રહે તો સમાજે ઉજાગરો કરવો પડે. ગ્રામીણ ગામડાઓમાં રહેતા વૃદ્ધોની ચિંતાઓ હવે મહાનગરોમાં રહેતા પરિવારજનોને થઈ છે. અમરેલી જિલ્લાના ગામડામાં રહેતા વૃદ્ધોનો જીવ પોલીસને નિષ્કાળજીને કારણે જીવ પર જોખમ મંડરાતું રહેશે. ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે તે માટે ગુનેગારોને આકરામાં આકરી સજા આપવામાં આવે, પરેશ ધાનાણીએ માંગ. અગાઉ પણ ખાંભા, લીલિયા, ચિતલમાં ઘટનાઓ બની ગઈ છે. પહેલી ઘટના નથી. અમરેલી જિલ્લામાં આવી ઘણી ઘટનાઓ બની ચૂકી છે, પરંતુ જો તંત્ર ધારે તો આ ઘટના છેલ્લી ઘટના જરૂર બની શકે. આટલા દિવસ થયા પણ તંત્ર હજી હત્યારા સુધી પહોંચી શક્યું નથી ને એલપીને કોલ કરીને પૂછ્યું પણ હતું. આવી ઘટનાઓ રોકવામાં સરકારનો દરજ્જો જ્યાં ખટખતો પડે ત્યાં જશું. અશોક મણવર, અમરેલી.
ઢૂંઢિયા પીપળિયા મારું કુકાવા વડિયા તાલુકાનું આંડા જેવું ગામ છે અને ગામના પાદરમાં 15 વર્ષથી એકલા રહેતા બે બુઝુર્ગ એવા દંપતીને ક્યાંક લૂંટના ઈરાદે અડધી રાતે એની નિર્મમ હત્યા કરવામાં આવી. આ કરપીણ હત્યાથી આખા પંથકમાં અરેરાટી વ્યાપી. ક્યાંય ધન લૂંટાય તો વાંધો નહીં, પણ આજ બે ગવડિયા એ ધનના લોભે એનો જીવ ગુમાવવાનો થયો, એનું મારા સહિત સમગ્ર પંથકને ભારે મોટે દુઃખ છે. સવાલ વ્યવસ્થાનો છે. ક્યાંય કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે, ગુંડાઓને, લુખાઓને, લૂંટારાઓને, ચોરોને જો પોલીસનો ભય ન રહે તો સમાજે ઉજાગરો કરવો પડે અને એ ઉજાગરો કરાવનારો કમનસીબ બનાવવા જ ઢૂંઢિયા પીપળિયાના પાદરમાં બન્યો. એ પરિવારને તો ક્યારેય ન પુરાય એવી ખોટ પડી છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે બંને બુઝુર્ગો જેણે આ ઘટનામાં જીવ ગુમાવવો પડ્યો, પરમ કૃપાળુ પરમાત્મા એના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરીએ. સુતેલી સરકાર અને તંત્ર જાગે તો આખાય મલકમાં ગામે ગામ હવે ડેલીઓમાં ગવઢિયા વધ્યા છે. અમરેલી ખેતી પ્રધાન જિલ્લો છે. રોજગારની આશામાં વર્ષોથી ગામડાની નવી પેઢી એ ક્યાંય સુરત, અમદાવાદ, રાજકોટ અને બહાર સ્થળાંતર કરતી થઈ.
બધાય ગામડામાં મોટી મોટી ડેલીઓમાં શહેરની અંદર સોરવતું ન હોય એવા ગવઢિયા એ ક્યાંય જીવના જોખમે તો પોતાના ઘરમાં નથી રહેતા ને, એવી ચિંતા હવે મારા સહિત આખા મલકને સતાવી રહી છે. આજ બે વડીલોને ગુમાવવા પડ્યા, એનો જીવ પાછો નહીં આવે, પણ આખા અમરેલી જિલ્લાના દરેક ગામમાં આવા 50-100 ઘર જે ગવઢિયાઓ ઉર છે, બીજું કોઈ નથી. શું પોલીસની નિષ્કાળજીના કારણે એ લોકોના જીવ ઉપર પણ જોખમ મંડરાતું રહેશે? એ સવાલ હવે સામાન્ય લોકોની અંદર થઈ રહ્યો છે. આપણે સૌ સાથે મળીને પ્રભુને પ્રાર્થના કરીએ, આ કમનસીબ ઘટનામાં જે બે બુઝુર્ગોને ગુમાવવા પડ્યા, પ્રભુ એના ચરણોમાં સ્થાન આપે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન ઘટે એના માટે જે કોઈ ગુનેગાર હોય એ ગુનેગારોને વહેલામાં વહેલી તકે પકડી એને આકરામાં આકરી સજા આપવામાં આવે, દાખલારૂપ સજા આપવામાં આવે. આ પેલો બનાવ નથી, આની અગાઉ પણ અમરેલી જિલ્લામાં આવી બે ચાર ઘટનાઓ, એ ખાંભા હોય, ચિતલ હોય, લીલિયા હોય, બની છે. પેલી ઘટના નથી, પણ જો તંત્ર ધારે તો આ છેલ્લી ઘટના જરૂર બની શકે. ક્યાંય તંત્ર અને પોલીસ તંત્ર એનો ભય પેદા થાય, સુરક્ષા વધારવામાં આવે, ચોકી પેરો વધારવામાં આવે, રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવે, જે બહારના લોકો ક્યાંય આપણા ગામડાની અંદર ખેતી અને ખેતી વ્યવસાયમાં મજદૂર તરીકે જોડાયેલા છે, એનો આવરો જાવરો હગાવાલા એની નોંધ રાખવામાં આવે. આજ ઢૂંઢિયા પીપળિયાના પાદરમાં ઊભા છીએ અને પાદરની હામી ડેલીએ બે ગવઢિયાઓને ગુમાવવા પડ્યા. કરોડો રૂપિયાનો ખર્ચો કરીએ છીએ, કમસે કમ ગામડાની મુખ્ય બજારોમાં જો ક્યાંય સરકારે સીસીટીવી કેમેરા ગોઠવા હોત તો આ ગુનેગારોને પકડી શકાયા હોત. લગભગ 17મી તારીખે રાતનો બનાવ છે. એકલા રહેતા હતા. 18 તારીખે સમી સાંજે ગામવાળાને ખબર પડી કે આપણે ત્યાં પાદરમાં આવી કમનસીબ ઘટના બની ગઈ છે. અને આજ અઠવાડિયું પૂરું થવા આવ્યું છતાં આ જે કોઈ હત્યારાઓ છે, જે કોઈ લૂંટારાઓ છે, એના સુધી તંત્ર પહોંચી શક્યું નથી. મેં તે દિવસે રાત્રે પણ પોલીસ તંત્રને સફાળા જગાડીને સત્વરે ગુનાહિત કૃત્ય કરનારા લોકો સુધી પહોંચવા માટે થઈને કીધું હતું. આજે અહીંયા આવ્યો એ પહેલાં પણ જિલ્લા પોલીસ અધિક્ષકને ફરી ફોન કરી આના તથ્યો સુધી પહોંચવામાં પોલીસ સફળ થઈ કે કેમ પૂછ્યું, દુઃખ થાય કે આટલી બધી જાકમજોળની વચ્ચે ગામના પાદરમાં બે ગવઢિયાઓને ગુમાવ્યા અને પોલીસ તંત્ર હજી સુધી એના હત્યારાઓ સુધી પહોંચી નથી. અપેક્ષા રાખીએ કે જે બે ગવઢિયાઓને ગુમાવ્યા છે એને ન્યાય મળે. ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે જે કોઈ ગુનેગારો હોય એને કડકમાં કડક સજા મળે અને એ ગુનેગારો પકડાય નહીં, એને કડકમાં કડક સજા ન મળે ત્યાં સુધી જાહેર જીવનના કાર્યકર્તા તરીકે અમારે જ્યાં પણ રજૂઆત કરવાની થતી હશે, લડાઈ લડવાની થતી હશે, સરકારનો દરવાજો ખટખટાવવાનો થતો હશે તો નિષ્ઠાપૂર્વક એ ફરજ અમે સૌ નિભાવવાના છીએ અને અપેક્ષા રાખીએ કે ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવામાં આપણને સૌને સફળતા મળે.